સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના નામચીન ક્રિમિનલ કલ્પેશ કાછિયાને મેડિકલ ચેકઅપ માટે સયાજી હોસ્પિટલ ખાતે લઈ જવાયો.
ફ્રૂટના વેપારીને વ્યાજે આપેલા નાણાંની વસૂલાત માટે ધાક ધમકી આપી આપઘાતનો પ્રયાસ કરવા માટે મજબૂર કરવાના ગુનામાં નામચીન ક્રિમિનલ કલ્પેશ કાછિયાનું નામ ખુલ્યું હતું. આ નામ ખુલતાની સાથે જ તે પોલીસ ધરપકડથી બચવા માટે ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. ત્યારબાદ પીસીબીની ટીમે મોડી રાત્રે બાતમી મળતા દમણથી તેની ધરપકડ કરી હતી અને વડોદરા લાવવામાં આવ્યો. ત્યારબાદ બપોરે તેને પોલીસ ભવન ખાતે લઈ જવાયો ત્યારે તે ચાલતો જતો હતો. જોકે વડોદરા ક્રાઇમ બ્રાન્ચ ખાતે સાંજે તે પોતાના પગ પર ચાલી શકતો ન હતો. ત્યારે કહી શકાય કે પોલીસ સ્ટેશનમાં સર્વિસ થયા બાદ તે લંગડાતો જોવા મળ્યો હતો. વડોદરાના નામચીન ક્રિમિનલ કલ્પેશ કાછિયાને મેડિકલ ચેકઅપ માટે સયાજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. ત્યારબાદ તેને સર સયાજીનગર ગૃહ ખાતે લઈ જવાયો હતો, જ્યાંથી તેનો વરઘોડો કાઢવામાં આવ્યો અને તેના ઘરે લઈ જવાયો, જ્યાં પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. પહેલા સાળંગપુર, પછી આણંદ, વડોદરા અને છેલ્લે દમણ પહોંચ્યો. જણાવી દઉં કે કલ્પેશનું નામ ખુલતા તે સમજી ગયો હતો કે પોલીસ હવે તેને છોડશે નહીં, એટલે જેમ મુસીબતમાં ભગવાન યાદ આવે તેમ તે ચાલતો ચાલતો 200 કિલોમીટર સાળંગપુર દર્શન કરવા માટે પહોંચી ગયો હતો. ત્યારબાદ તે ત્યાંથી પરત ફરી આણંદમાં 2 દિવસ રોકાયો અને પછી એક દિવસ વડોદરા આવ્યો અને ત્યારબાદ ભરૂચ ખાતે પહોંચ્યો. અંકલેશ્વર ખાતે રહેતા એક મિત્રની ગાડી લઈને કલ્પેશ દમણ પહોંચ્યો. આ દરમિયાન પોલીસ આણંદ અને ભરૂચ તેની પાછળ પાછળ હતી, પરંતુ તે ભાગતો ફરતો હતો અને અંતે ઝડપાઈ ગયો. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
નવેમ્બરના રોજ એક વ્યાજખોરીને લગતો નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં ફરિયાદીએ સંતોષ ઉર્ફે બાબુભાઈ ભાવસાર વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવેલો હતો અને એ ગુનાની તપાસ દરમિયાન કલ્પેશ અરવિંદભાઈ પટેલ ઉર્ફે કલ્પેશ કાછિયાનું નામ તપાસમાં, ઇન્વેસ્ટિગેશનમાં બહાર આવેલ અને જે આટલા 15 દિવસથી છેલ્લા નાસ્તો ફરતો હતો એને વડોદરા સિટીની અલગ અલગ જે ટીમ બનાવેલી હતી, જેમાં એક ક્રાઇમની ટીમ, લોકલ પોલીસની ટીમ અને પીસીબી એસઓજીની ટીમ જે બનાવેલી હતી, એમાંથી પીસીબીની ટીમ દમણ હોવાની માહિતીના આધારે એને હસ્તગત કરી લેવામાં આવ્યો છે અને એની અરેસ્ટની પ્રોસિજર ચાલી રહી છે. કલ્પેશ કાછિયો કે જે વડોદરા શહેરનો કુખ્યાત ગુનેગાર છે, તેની ઉપર 20 જેટલા અલગ અલગ ખૂન, ખૂનની કોશિશ, રાયોટિંગ, આર્મ્સ એક્ટના ગુનાઓ દાખલ થયેલા છે અને આ ઉપરાંત એની 5 વખત પાસા પણ થયેલી છે. આ આરોપીને પીસીબીને આ આરોપીને હસ્તગત કરી લેવામાં સફળતા મળી છે અને હાલ આગળની તપાસ ચાલુ છે.
આગળ કઈ પ્રકારની પોલીસ કાર્યવાહી કરશે?
એનો જે ગુનાહિત ઇતિહાસ છે એને ધ્યાને લઈને આ ફરિયાદીની કઈ રીતના એણે પૈસા આપ્યા હતા, કેટલી એના અકાઉન્ટ ડિટેલની અને અન્ય પણ જે પણ તપાસ છે કે જેના આધારે ગુનાને જે સપોર્ટિવ એવિડન્સ છે એ પણ કરવામાં આવશે. સાથે સાથે આનો ગુનાહિત ઇતિહાસ છે તો અન્ય પણ કોઈ છે કે નહીં આના ભોગ બનનાર, તો એની પણ તપાસ કરવામાં આવશે.
આની પાસે લાઇસન્સ છે ને?
ના, લાઇસન્સ નથી.
તો એના કઈ અકાઉન્ટ ડિટેલ બધા ચેક કરવામાં આવશે કે એવું કંઈ?
હાલમાં તપાસ ચાલી રહી છે.
ક્યાં ક્યાં રોકાયો હતો, કંઈક માહિતી મળી?
એ પણ અત્યારે એને રૂબરૂમાં પૂછપરછ કરીને તપાસ ચાલુ છે, પણ હાલમાં અમને દમણથી અમે એને હસ્તગત કર્યો છે અને અરેસ્ટ કર્યો છે.
તો દમણમાં મેડમ કયા કોઈ પર્ટિક્યુલર પોલીસ મથકથી કર્યું છે કે કેવું છે?
ના, પીસીબીની ટીમે એને અરેસ્ટ કર્યો છે.
દમણમાં હોટલમાં ઠેરાયો હતો?
એ તપાસ ચાલુ છે.
કોઈ સાથે હતું મેડમ કે એકલો જ નાસ્તો કરતો હતો?
ના, હાલમાં એકલો જ આ નાસ્તો ફરતો હતો એવું ધ્યાન પર આવેલું છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.